મારે એનું વળતર જોઈએ, આ તો બીજી દુકાન જોઈએ, આ તો મને દસ લાખ રૂપિયા આપી દે જેનાથી હું જીવી શકું, બરાબર છે.
વર્ષોથી દુકાનો હતી અહીંયા આગળ સ્થાનિક પર, જ્યાં મારા ફાધર બેઠા હતા, જે હમણાં આ દુનિયામાં નથી, પણ એ દુકાન મમ્મી સંભાળતા હતા છેલ્લા કેટલા દિવસથી. તો આજે દુકાનો કોઈ પણ કાગળ જોયા વિના દુકાનો છીનવાઈ ગઈ છે.
કેબિન નંબર તેત્રીસ હાલ પંચાયત દ્વારા અમને ધંધો કરવા માટે આપેલા હતા. એ કેબિનો જે તે સમયે સરકાર દ્વારા નિરાશ્રિતોને આપવામાં આવ્યા. નિરાશ્રિતોને એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ નંબરના કેબિન સરકાર દ્વારા આપવામાં આવ્યા, કલેક્ટરે નહીં, સરકાર દ્વારા.
ન્યાયપાલિકા પર ભરોસો છે. આપને ભરોસો ના હોય તો અમને તમે કહો, કાયદાની ઉપર ના તમે મહેરબાની કરો. અમે ન્યાયપાલિકા પર ભરોસો રાખીએ. બહારથી સાફ કરવા વ્યવસ્થાને માનીએ છીએ. મારો કોર્ટમાં કેસ હાલ ચાલુ છે. મારો કોર્ટમાં હાલ કેસ ચાલુ છે. અમારો દાવો હાલ ચાલુ છે. અમારો ચાલુ છે સાહેબ.
આ રસ્તા પૈકીના છ જેટલી કેબિનો હતી અને એમને ત્રણ નોટિસ આપવામાં આવી હતી અને આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એમને હટાવવામાં આવ્યા છે.
બીજી વાત છે કે પાકિસ્તાનથી આવેલા હતા તે લોકો વસેલા હતા એ?
એવા કોઈ ડોક્યુમેન્ટ્સ એ લોકોએ પુરાવા રજૂ કર્યા નહોતા અને જેને પણ રજૂ કર્યા હતા એ આજે સિત્તેર વર્ષ જેટલા થઈ ગયા છે અને એમાંથી ઘણા બધા લોકોએ શરત ભંગ કરી અને કોઈ ત્રીજા વ્યક્તિને દબાણો, દુકાનો જે ટ્રાન્સફર કરી હતી. એટલે હાલ તો રસ્તા પરના પૈકીના દબાણ જ છે ને એમને હટાવવામાં આવ્યા છે. બંદોબસ્ત, પૂરતો પોલીસ બંદોબસ્ત પોલીસ વિભાગ તરફથી ફાળવવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ તરીકે આજે કામગીરી કરવામાં આવી છે.